નમસ્કાર, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુના આચરનાર ઈસમોના ગેરકાયદેસર વીજ જોડાણ વીજ વિભાગની સાથે રહી કાપવામાં આવ્યા. bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાઓ તેમજ પ્રોહિબિશન, જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધિત પ્રોહિબિશનના આરોપીઓને ચેક કરવા bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ બનાવેલ તથા પીજીવીસીએલના અધિકારી કર્મચારીઓને સાથે રાખી ગેરકાયદેસર વીજ જોડાણ હોય તેવા ઈસમોના વીજ કનેક્શન કાપી નાખી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં આફતાબ રજાક ખાટકી, રહે ખાટકી ફળિયું, ભુજ, તેને ગેરકાયદેસર વીજ કનેક્શન હોય વીજ કનેક્શન કટ કરી ઇલેક્ટ્રિક એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ તથા રોકડ દંડ રૂપિયા એક લાખ દસ હજાર કરેલ છે. અરમીન કાસમ નોડે, રહે એરપોર્ટ રોડ, ગાંધીનગરી, ભુજ, તેને ગેરકાયદેસર વીજ કનેક્શન હોય વીજ કનેક્શન કટ કરી ઇલેક્ટ્રિક એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે તથા રોકડ દંડ રૂપિયા પંદર હજાર કરેલ છે. અબ્દુલ્લા ઉમર સુમરા, રહે સંજોગનગર, ભુજ, તેમને બાર હજારનો દંડ કરેલ છે. કુલ એક લાખ સાડત્રીસ હજાર રૂપિયા દંડ કરેલ છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. આજે ધનતેરસની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા. આજે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.